ભરૂચના ભાજપ સાંસદ મનસુખ વસાવાનો ગંભીર આરોપ. મનરેગા બાદ વધુ એક સરકારી કામમાં કૌભાંડનો વસાવાનો આરોપ છે.
ના પણ ના ચાલે બધું.
રોડના કામોમાં ડામરના સ્થાને ઓઇલ પાથરી લાખો ખંખેર્યાનો આરોપ. મારી સ્થળ તપાસમાં કોન્ટ્રાક્ટરે ઓઇલ પાથર્યાનો તેમણે સ્વીકાર કર્યો, આ નિવેદન તેમણે આપ્યું છે. ઝઘડિયા નેત્રંગ તાલુકાના વિકાસ કામમાં વ્યાપક ભ્રષ્ટાચારનો આરોપ. બે મહિનામાં નવનિર્મિત નાળામાં તિરાડો પડ્યાનો તેમણે આરોપ લગાવ્યો. રજાના દિવસે ડામર પ્લાન્ટ કોણે શરૂ કરાવ્યો, આ સવાલ તેમણે પૂછ્યો છે. એક બે નહીં પણ ભ્રષ્ટાચારીઓની આખી ચેન બન્યાનો વસાવાએ આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું કે હું સરકારનો નહીં, સરકારી નાણાંનો વ્યય કરનારનો વિરોધી છું. મારા આરોપને સરકાર ગંભીરતાથી લઈને તપાસ કરાવે. તો સાંસદ મનસુખ વસાવા જેમણે ખુદ ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે, રોડની કામગીરીમાં તેમણે આરોપ લગાવ્યા. મનરેગા બાદ વધુ એક સરકારી કામમાં કૌભાંડનો તેમણે આરોપ લગાવ્યો છે. રોડના કામોમાં ડામરના સ્થાને ઓઇલ પાથરીને લાખો રૂપિયા ખંખેરાયા હોવાનો આરોપ તેમણે લગાવ્યો. તેમણે કહ્યું કે સ્થળ તપાસમાં કલેક્ટરે કોન્ટ્રાક્ટરે ઓઇલ પાથર્યાનો સ્વીકાર કર્યો છે.
પેચ વર્કના કામ પણ મંજૂર થયા છે. હવે એ પેચ વર્કનું કામ કોઈ બહારની કંપનીને, એજન્સીને લાગ્યું છે. હવે સ્થાનિક લોકોને કામ કરવા માટે બીજી બીજી પેટા એજન્સીએ આ કામ લીધું. જે પેટા કોન્ટ્રાક્ટ જે કામ કરતો હતો ડામરના બદલે ઓઇલ વાપરતો હતો. ઓઇલ વાપરે એટલે શું છે, લાંબો રસ્તો ટકે ના, અને જેટલું એને ઓઇલ વાપરવાનું એક જ કારણ હોય કે એને જેટલું પાથરવાનું હોય તેટલું સરળતાથી ઓઇલના કારણે પાથરી જાય. ડામર હોય તો થોડું અઘરું પડે એને, એક બી ચોંટે એટલે એટલે એ એની સરળતા માટે એને ઓઇલ વધારે વાપર્યું, ડામર ઓછો વાપર્યો. તો મને ખબર પડી કેટલાક લોકો એ લોકો બહુ જાગૃત થઈ ગયા. તરત જ આવું એટલે અમને ફોન કરે. હું શું શું લોકોનો ફોન આવે એટલે તરત વિઝિટમાં હું તરત ગયા ને ત્યાં ગયા પછી એને પોતાએ સ્વીકાર્યું કે સાહેબ અમે આ રીતના આટલું પ્રમાણ ડામર છે, આટલું પ્રમાણ ઓઇલ છે, એને સ્વીકાર્યું. અને એમએસએ અટકાવ્યું મૂળ એજન્સીને અને અધિકારીને પણ કીધું ભાઈ બંધ કરાવો, જે સરકારના ધારણ ધોરણ મુજબ નિયમ પ્રમાણે કામ થવું જોઈએ. અને એ પછી ત્યાર પછી બીજા દિવસથી એ પ્રકારે એ કામ ચાલુ કર્યું. પણ બીજા પછી વરસાદ ચાલુ થઈ ગયો, હવે બે ચાર પાંચ દિવસ પછી એ પેચવર્કના કામ પણ આ મારી વિઝિટથી કામ સુધર્યું છે.